અમરેલીના રાજુલા તાલુકાના ભચાદર ગામમાં પ્રાથમિક શાળા અત્યંત જર્જરિત હાલતમાં છે. આ શાળામાં 100 કરતાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ અંગે તંત્ર દ્વારા શાળાને માત્ર પાડવા માટેની મંજૂરી આપવામાં આવી છે, પરંતુ નવી શાળા બનાવવા માટેની મંજૂરી આપવામાં આવતી નથી. ત્યારે ગ્રામજનોએ આ મામલે શિક્ષણ પ્રધાન સુધી રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ પરિણામ મળ્યું નથી. ત્યારે હાલમાં ભચાદર ગામના સરપંચ દ્વારા ભચાદર ગ્રામ પંચાયતમાં બાળકોને બેસવાની વ્યવસ્થા કરી આપી છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા ભચાદર ગામને તાત્કાલિક નવી શાળા બનાવી આપવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી રહી છે.
ભચાદર પ્રાથમિક શાળામાં મહેકમ મુજબના રૂમો છે, પણ હાલ એ તમામ રૂમો જર્જરિત હોય એને પાડવા માટેની મંજૂરી આવી ગયેલ હોય. હાલ બાળકોને ભચાદર ગ્રામ પંચાયતમાં રૂમો ઉપલબ્ધ છે, ત્યાં બેસાડી અને શિક્ષણ કાર્યની વ્યવસ્થા 18/6/24થી કરવામાં આવેલ છે. અને નવા રૂમો 6 શિક્ષકો છે અને 6 શિક્ષકો મુજબ 6 રૂમો મળવા પાત્ર છે. એમની દરખાસ્ત અત્રેથી અને જિલ્લા કક્ષાએથી 12/7/23ના રોજ રાજ્ય સરકારને મોકલી દેવામાં આવી છે. સેટઅપ મુજબ 6 શિક્ષકો છે, પણ હાલ 4 શિક્ષકો ત્યાં કાર્યરત છે. એટલે દરેક શિક્ષક પાસે 2 ધોરણ છે અને ત્યાં 3 રૂમ અને 1 લોબી, એટલે 4 શિક્ષક પાસે 4 રૂમની વ્યવસ્થા કરાવી અને એ રીતે શિક્ષણ કાર્ય ચાલુ કરાવેલ છે. રાજ્ય સરકારને અમે દરખાસ્ત મોકલી છે. ફરીવાર પ્રાયોરિટીના ધોરણે સરકાર આ શાળા લે એ માટેની દરખાસ્ત પણ અમે મોકલી આપીશું. ત્યારબાદ સરકારની મંજૂરી મળી હતી શાળાનું કામ સત્વરે ચાલુ થાય એવી પ્રક્રિયા કરીશું.
સ્કૂલ જે છે કે વાવાઝોડે વખતની બધી પડવી બેકાર છે કે ત્યાં છોકરાને ભણાવી શકાય એમ નથી. છોકરા ભણે તો કદાચ એવી રાજકોટમાં હાલત થઈ એવી હાલત થઈ શકે, છોકરાની માથે કોઈ કોઈ જવાબદારી ન લઈ શકે. એટલે સરપંચે ગ્રામ પંચાયતમાં 2 રૂમ આપી છે, એમાં 1 થી 8 ધોરણ સુધી વિદ્યાર્થી છે અને ટોટલ 6 શિક્ષકની જરૂર હોય, એમાં 4 શિક્ષક છે, 4 શિક્ષક છે, એમાં 2ની તો બદલી થઈ ગઈ, ટોટલ 2 શિક્ષક છે. એટલે અમારી સરકાર પાસે એવી માંગણી છે જલ્દથી જલ્દ સ્કૂલ બનાવે. સ્કૂલની પાડવાની તો મંજૂરી આપી દીધેલી છે, પણ હજી કોઈ એનું એક્શન લીધું નથી, કોઈ એને હજી પાડવા વાળું કોઈ આવ્યું નથી. સ્કૂલ હજી એમને ઊભી છે. સ્કૂલની હાલત બુરી છે. બે રૂમ છે, 1 થી 8 ધોરણ સુધી વિદ્યાર્થી છે. એટલે એનું કોઈ એક્શન સરકારને એવી માંગણી છે કે જલ્દથી જલ્દ સ્કૂલ બનાવે અને કોઈક શિક્ષકનું કંઈક કરી શકે.